ની અંદર આપણા આખા ખેતરની અંદર અમુક જગ્યાએ પ્રોડક્ટ નથી વાપરેલી, તો અહીંયા તમે પ્રોડક્ટ નથી વાપરેલી?
નથી વાપરેલી.
અહીંયા નથી વાપરેલી?
નથી વાપરેલી.
બરાબર. તો તેનું રિઝલ્ટ તમે જોઈ શકો છો દોસ્તો, જે રિઝલ્ટ હાવ નબળું મરચું છે અને મરચાં એટલા બધા લાગેલા નથી.
ઠીક.
બરાબર. અને એનો વિકાસ પણ બરાબર નથી.
નથી.
હવે એ જગ્યાએ આપણે અહીંયા આવો તો સાહેબ ચાલુ રાખજો. હવે એ જગ્યાએ આપણે અહીંયા આ વસ્તુ આપણી પ્રોડક્ટ નાખેલી છે. એ જગ્યાએ તમે જોઈ શકો છો, જો મરચાંથી બહુ જબરજસ્ત લાગેલા છે, મરચાંનો ગ્રોથ સારો છે અને એનો વિકાસ બી જોરદાર છે. બરાબર. તો લાઈવ રિઝલ્ટ તમે જોઈ શકો, પાર્ટીના ખેતરમાં જ છે, પાર્ટી અમારી સાથે છે દોસ્તો, અને પાવરફુલ રિઝલ્ટ છે, જેના કારણે મગફળીની અંદર આજે પ્રોડક્ટ વાપરવા માટે બાપુ તમે સંમત છો?
રાજી છો.
રાજી છો?
રાજી છો.
આખા ખેતરમાં નાખવાની?
આખા ખેતરમાં રિઝલ્ટ મને મળી ગયું બે વખત.
બે વખત રિઝલ્ટ તમને સારું મળ્યું, બરાબર?
બાજરી મળ્યું, પ્યાજ में મળ્યું, અને થોને કો આ મરચાં મળ્યું.
Very good, very good.
તો બે પેટી આપને કો બૂસ્ટર લાવી.
બરાબર.
અને બે પાકેટ.
તો આ પ્રોડક્ટ વાપરવાથી તમે પોતે ખુશ છો?
ખુશી મોકા મારી સબ આપણે ફેમિલી ખુશ છે.
ઓકે, વેરી ગુડ. તો આપને સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આજે આજુબાજુના લોકોને તમે શું કહેવા માંગો છો?
એ સાથે લાવીને બતાવ્યું સાહેબ.
બરાબર.
કે ભાઈ આને ઓ ફરક હે, ઓ નહીં.
રૂબરૂ બતાવ્યું મતલબ. બરાબર ને? Okay, very good.
Result 18.